રામાયણ કાળમાં છે ને સાહેબ, કોપ ભવનની વ્યવસ્થા છે. લો, કોપ ભવન, હા, નવું આવ્યું. લ્યો, આપણા ઘરમાં કયા કયા રૂમ હોય? ડ્રોઈંગ રૂમ હોય, બરાબર છે? હા, પછી બીજું બેડરૂમ હોય, ત્રીજો ડાઇનિંગ રૂમ હોય, રાજેશભાઈ, ચોથો હવે પૂજા રૂમ હોય, પાંચમો સ્ટોર રૂમ હોય, બરાબર છે? છઠ્ઠો હવે સર્વન્ટ રૂમ હોય, હોય ને? હવે ક્યાંક ક્યાંક આવે છે. હવે છે કોઈ રૂમ? ગેસ્ટ રૂમ હોય. જો બેને યાદ અપાયું, સરસ, ધન્યવાદ. આ અમુક અમુક બિલ્ડિંગમાં જઈએ ને તો એમ વિઝિટર્સ કાર્સ not allowed લખેલું હોય. પછી વિચાર આવે કે વિઝિટર્સ કાર કુવામાં નાખે તો થાય, હવે આને આ તો અલાઉડ કરતા નથી. હા, પાછા તમે એમ કહેશો સ્ટડી રૂમ, હવે એ પણ છે, ચિલ્ડ્રન્સ રૂમ એ પણ છે. રામાયણના સમયમાં એક વ્યવસ્થા દેખાણી છે કે આ બધા ભવન એટલે કે આ બધા રૂમની સાથે એક રૂમનું નામ છે કોપ ભવન. કોપ ભવન એટલે જેને ક્રોધ આવે એને એ રૂમમાં જતું રહેવું. હા, આખા ઘરમાં ક્રોધ કરવાની જરૂર નથી. અને ક્રોધ કર્યા પછી રાજા દશરથજીના જીવનમાં ઘટના બની છે સાહેબ. હા, જે ભગવાન રામને રાજ્ય આપવું હતું અને એના બદલે વનમાં જવું પડ્યું, એના બે વરદાનો જે કૈકેયીજીએ માંગ્યા એ ક્યાં માંગ્યા? કોપ ભવનમાં. સાંજ થયો, દરબારમાંથી રાજા પોતાના ભવનમાં આવ્યા. રાજાએ શું કરવાનું? રોજ પોતા દરબારમાંથી નીકળે ને ભવનમાં એટલે પોતાના મહેલમાં જાય ને ત્યારે રસ્તામાં કોપ ભવનમાં આમ ડોક્યું કરતું જવાનું, કોઈ બેઠું નથી ને, જો હોય તો પછી એનું સમાધાન કરી નાખવાનું. શું થયું, તકલીફ શું થઈ? એમાં તે દિવસે કૈકેયીજીને બેસેલા જોયા. તે સાંજે કૈકેયીજીને બેસેલા જોયા એટલે કૈકેયીજી પાસે ગયા. કૈકેયીજી દશરથજીથી ઉંમરમાં બહુ નાના છે, બહુ નાના છે. એટલે કૈકેયીજીને આમ હાથ પકડ્યો, સ્પર્શ કર્યો, એટલે મોઢું ફેરવી ગયા કૈકેયીજી. પણ દશરથજીએ કીધું કે દેવી, કાલે રામ રાજા બને છે, આટલી બધી તૈયારીઓ કરવાની છે, તમે કોપ ભવનમાં બેઠા છો, ચલો જલ્દી, જે તકલીફ હોય મને જલ્દી કહો, આપણે ઘણું બધું કામ કરવાનું છે. પાછું મોઢું ફેરવી ગયા. અરે દેવી, તમને કઈ બીજી તકલીફ પડી હોય તો કાલે સમાધાન કરી લેશું, આજે એટલા બધા કામ છે, રામને રાજા બનાવવાનો છે, કેટલા મહેમાનો આવવાના છે, કેટલી તૈયારીઓ કરવાની છે, આ જ સમયે તમને ક્રોધ કરવાનું સૂઝ્યું. એ દેવી પાછું મોઢું ફેરવી ગયા. મને કારણ તો કે. આટલું બોલી અને જ્યાં પાછો કૈકેયીજીનો હાથ પકડવા ગયા અને રામાયણમાં લખ્યું છે કે કૈકેયીજીએ દશરથજીનો હાથ તર છોડી દીધો. પછી કૈકેયીજીની સામે દશરથજી થોડા લાચાર થયા. હજી માંગ્યું કાંઈ નથી, માંગ્યું ત્યારે તો બેસુદ થઈ ગયા છે. બહુ સમજાવ્યા, મંત્રાએ ચડાવ્યા હતા કે જ્યાં સુધી રામના સોગંદ નહીં ખાય ત્યાં સુધી માંગતી નહીં. હા, એટલે રાજા ગમે એટલા તડપે પણ જ્યાં સુધી એના મોઢામાંથી એવો શબ્દ ન નીકળે કે તને વરદાન આપવા માટે હું રામના સોગંદ ખાઉં છું પછી જ માંગજે વરદાન. એ કોપ ભવન, આ વ્યવસ્થા છે રામાયણ કાળમાં. હવે છે ને આપણા ઘરમાં આ બધા રૂમ છે. આપણે આને ઇંગ્લિશ નામ આપવું હોય તો શું અપાય? હે હે બેટા, આપણે આનું ઇંગ્લિશ કોપ ભવનનું ઇંગ્લિશ નામ આપવું હોય તો શું અપાય? ક્રોધ કરવાનો રૂમ, એંગર રૂમ. હે જો ઓલો ચિલ્ડ્રન રૂમ હતો, ગેસ્ટ રૂમ હતો, ડ્રોઈંગ રૂમ હતો, હે પછી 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 ડાઇનિંગ રૂમ હતો, સ્ટડી રૂમ હતો, બધું હતું. એમ એંગર રૂમ આપણે બનાવવાની જરૂર નથી સાહેબ. કેમ? શું કામ? એટલા માટે કે આપણા પ્રત્યેક રૂમ છે ને એ જ કોપ ભવન છે. આપણે તો મંદિરમાં પણ ક્રોધ કરતા હોઈએ, આપણે તો ડ્રોઈંગ રૂમમાં ક્રોધ કરતા હોઈએ, બેડરૂમની તો ક્યાં વાત કરવી સાહેબ. પતિ પત્ની બજારમાં ફરવા નીકળે ને તો આપણને એમ લાગે કે લક્ષ્મીનારાયણની જોડ છે, એવા એકબીજા સાથે પ્રેમથી નીકળે. પણ ક્યાં સુધી? જેવા બેડરૂમમાં ઘૂસે ને પછી જે તાંબાના વાસણ ખખડે એમ ખખડે હો સાહેબ. આપણા મુંબઈના કવિ સુરેશભાઈ દલાલ એમ કહેતા કે કળિયુગનું દાંપત્ય કેવું? બોલે ડ્રોઈંગ રૂમમાં હસવાનું અને બેડરૂમમાં ભસવાનું. ક્રોધ કરો, વાંધો નહીં, કરવાની છૂટ છે, પણ એ ક્રોધનું પરિણામ જ્યારે હસતા હસતા ભોગવવાની તાકાત નિર્માણ થાય ત્યારે ક્રોધ કરો સાહેબ.